હેલો મિત્રો, મોજમાં મોજમાં જશો. આપણે કેવડિયાના પ્રવાસ ઉપર હતા મિત્રો. તમે જે જોઈ રહ્યા છો તે એકદમ ખૂબ જ મસ્તની અને કાંઈ ન ઘટે એવું the Rudra house state. Mobile number બધું આપેલું છે મિત્રો. કાંઈ ન ઘટે એમ ફેમિલી સાથે હો તો એક સાથે 10થી 12 જણા હો ક્યાં સુધી કાંઈ ઘટે નહીં. હું તો કહું 12 નહીં 15 હોય તો ને એટલું બધું સસ્તું અને એટલું બધું સ્ટેચ્યુથી નજીક કે અદ્ભુત એમ રહેવા માટે. અને વાડી વિસ્તારની અંદર રોડની નજીક ફૂલ સુવિધાઓ, સસ્તામાં સસ્તું. મેં 3-4 દિવસ ગુજારેલા છે ઓ પ્રભુ ત્યાં. એક નંબર સુવિધામાં તો કંઈ ઘટે જ નહીં. ફેમિલી પેકેજ ગણો તો ફેમિલી 3 દિવસ, 4 દિવસ, 5 દિવસ, અરે મહિનો મહિનો પોતાના ઘરે હોય એવો અહેસાસ. કોર્નરનું કંઈ ના ઘટે. રુદ્રા હાઉસ સ્ટેટ એક નંબર. પધારો, જોવો, મજા મજા. તમે મિત્રો એકવાર આવી જાઓ તો તમને એમ થાય કે આપણે ઘરે જઈએ મિત્રો, તો જ બકે. અને હા મિત્રો, કેવડિયાનું નામ હવે એકતાનગર થઈ ગયું છે. તમે ને હું એક, એટલે કે એકતાનગર. કેવડિયાને ભૂલો અને એકતાનગરમાં પધારો. તમારું હાર્દિક સ્વાગતમ છે સરદાર વલ્લભભાઈ સ્ટેચ્યુમાં. મિત્રો, હવા ઉદાસ મળતો અદ્ભુત, તમને એમ થાય કે સોસાયટીમાં રહી છે. અદ્ભુત અદ્ભુત એમ. એકવાર ખરેખર પધારવા જેવું છે મારો ભાઈ. ઘટે તો જિંદગી જ ઘટે. રુદ્રા હાઉસ સ્ટેટ એકવાર અવશ્ય મુલાકાત લ્યો મારો ભાઈ. એક નંબર હો, એક નંબર. મોબાઈલ નંબર એ આપેલા છે. ત્યાં હરુભરું તમારે જવું હોય તો એના રિન્યુ પણ જોઈ શકો છો. એક નંબર સુવિધામાં કાંઈ ઘટતું જ નથી મારો ભાઈ. આપણે તો ઘણી બધી 4થી 5 દિવસ કેવડિયા કહેતા એકતાનગરમાં રહેલા છીએ, પણ અદ્ભુત અદ્ભુત નજારો એમ. પણ એમાં જે રુદ્રા હાઉસ સ્ટેટ જે મેં જોયું, ઓહો, અદ્ભુત અદ્ભુત. કૃષ્ણ ગીતા મિત્રો, પુસ્તકો કાંઈ ઘટે જ નહીં. મેં કીધું એમ એક રૂમની અંદર ફેમિલી સાથે 15 જણા રહીએ કે અવડા વિશાળ હોલ, રૂમ, ખુરશી, ટેબલ, સાહેબ હું મારે તમારે એને વાત કરવી એમ. અદ્ભુત એમ, અદ્ભુત અદ્ભુત. એકવાર પધારો સાહેબ, ખરેખર મજા મજા. તો મિત્રો, રુદ્રાક્ષ આઉટલેટમાં એકવાર અવશ્ય મુલાકાત લ્યો અને જુઓ તમે કેવડિયા કહેતા એકતા નગરમાં અદ્ભુત મિત્રો, અદ્ભુત અદ્ભુત એમ. અને તમને મને તો એમ જ લાગે કે આપણે એસી રૂમમાં જ છે એમ. સુવિધા એટલે ભૈયો ભૈયો કાંઈ ન ઘટે. મિત્રો, એકવાર અવશ્ય પધારો રુદ્રા ટેટમાં હાઉસમાં કેવડિયા.